બાય બાય દીદી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ વાયુના સમાચાર પાછા તો કંઈ હે નહીં કે પાણી વધઘટ થયું કે શું છે એ. અને હવે આજે ત્યાં જવું નથી, એ લોકોનો ફોન આવીએ ને કંઈ કામકાજ આવે ને તો જવાનું છે. બાકી આપણે જીરાને પાણી પાવું છે. જીરાને આપણે ત્રીસ એકત્રીસ તારીખમાં પાણી પાયું હતું, એટલે લગભગ હવે અઠ્યાવીસ ઓગણત્રીસમો દિવસ હશે આજે, કે ત્રીસ પૂરા થઈ ગયા હોય. ઉગાડીને મૂકી દીધું મૂકી દીધું તો મંદિરવાળા ખેતરે આપણે જવાનું છે. અને હાલ લેતો ભાઈ, જો આ દવા લેતો આવ્યો. મેં કીધું ઉતારામાં જો કંઈ ફાયદો થાય, પાણી પાઈને ઘણા લોકોને બે હે હે કોઈ ઝાડમાં ઉતરતા હોય તો એના માટે આ મેટા પાવડર છે, પાંત્રીસ ટકા ડબલ્યુ એસ ફોર્મમાં હે, પાવડર ફોર્મમાં. અને એક આ હે હ્યુમિક એસિડનો ભાગ જ છે, એક પાવાનું હે, અઠ્ઠાણું ટકા હે, એટલે આ થોડુંક વધવામાં વૃદ્ધિ કરાવવામાં ફાયદો કરીએ. અને બાકી આપણે ઉરિયા ઘણા લોકો ના પાડે કે ઉરિયા નથી નાખવો, અને અમારે ઉરિયા નાખવું એ લગભગ રાજુભાઈ મૂકી આવ્યો.
હા, બે મૂકી.
બાસકી આખી મૂકી આવ્યો, બે બાસકી કિલો નથી નાખવું. મેળ આવે ને તો બે કિલા જેવું જ નાખવું છે એક વીઘામાં, એટલે દસ થી બાર કિલાની અંદર આખો નેહડો પૂરો કરી દેવો છે આપણે જીરામાં. અને આ ચોથું પાણી આપણે હવે ચાલુ કરવાનું છે, ત્રણ જ પાણી પાયા હતા, ચોથું આજે પાઈ દઈ. તો હાલો હવે ફટાફટ જઈ ત્યાં. હાલો ભાઈ, મોટર ચાલુ કરી દીધી છે ને દવા એ જો ચાલુ કરી દીધી છે. રાજુભાઈને કીધું છે ધીમું રાખવાનું, કેમ કે પાણી કાઢ્યું નથી, એક મહિનો થયો એટલે પાણી એ બહુ લે છે. આપણે જીરામાં પાણી ચાલુ કરી દીધું છે, ઉતારાનો પાવડર અને સહેજ વૃદ્ધિનો પાવડર નાખી દીધો છે આમાં. અને આ ટાઈપનું કંઈક આપણું જીરું થયું છે. રાજુભાઈ ઉરિયા નાખે છે દાણો દાણો. જો આમાં ઉરિયાના મોટા દાણા છે, મોટા દાણાવાળું ઇફકોનું ઉરિયા. જીરામાં પાણી તો હાલે છે, પણ લાઇટ એવી આવજાવ કરે છે ને કે એની વાત ના પૂછો. અને નેદવાનું એ કામ ભેગું ચાલુ હતું, સોનલ એક નેદતા હતા, રાજુભાઈ ઉરિયા છાંટતો હતો અને હું પાણી વારતો હતો. આપણે લગભગ દોઢક વાઢડી હવા વાઢડી જેવું પીધું હે. એટલી વારમાં બે ત્રણ વાર લાઇટ આવજાવ કરી ગઈ છે ને હવે થઈ ગયા છે બપોર, એટલે ટૂંકમાં બાર વાગ્યા. રાજુભાઈ સોનલને મૂકવા ગયો, કદાચ બપોરા કરીને જ આવીએ, પણ લાઇટ વરી વહી ગઈ છે. અને મોટર હાલે છે, આપણે પાણાવારીએ જઈને એ રસ્તામાં જે તળાવ આવે ને એ તળાવની પાછળ આપણે એક બે વાર વિડીયામાં લીધી હતી વાયુને. તો અહીંથી ઘણું બધું મારાથી દૂર થાય છે. હું ત્યાં જાઉં, મોટર હાલતી કરીને અહીંયા આવું ને ત્યાં બે ત્રણ ક્યારે ભરાઈ જાય, હાલીને જાઉં ને તો.
એટલે આપણે અહીં જે દવા પાવાનું ચાલુ છે ને એનું સેટિંગ વિખાઈ જાય અને પાણી વધારે થઈ જાય ને જીરામાં પાણી વધારે થાય ને એટલે લગભગ હુકારાનો બેસી જવાનો પ્રશ્ન આ આવે જ. તો આપણે આગળ વાત કરીને એ રીતના જીરામાં તન જ પાણી કાઢ્યા હતા એટલે ઉગાડી દીધું હતું ખાલીને, પછી આપણે બ્રેક મારી દીધી હતી ને ઓગણત્રીસ ત્રીસ દિવસ જેવો ટાઈમ થઈ ગયો છે. અને આજે હવે પાણી કાઢી હઈ અને જોઈ આમાં થોડોક વાયરસનો પ્રશ્ન મને લાગે છે. અને એમાંય હું હાયલો આવું ને એમાં એક બીજું જોવા મળે છે કે હેઠલી એક વાટડીમાં વધારે વાયરસ છે અને આ ઉપરલી વાટડીઓમાં ક્યાંય વાયરસ બહુ ઓછો છે. અને વાયરસ મતલબ કે જો આ રહ્યો આ આ ટાઈપનું છોડવું અહીંયા જોવા મળે છે, પણ કોક છોટું ઓલી વાટડીમાં વધારે છે, હેઠલા પારિયામાં એકમાં વધારે. વાટડી એટલે પારિયું, આપણે જે ધોરિયાથી એક ધોરિયાથી જે ક્યારે પીતા હોય ને એ એક પારિયું, બીજા ધોરિયે પીએ એ બીજું પારિયું, એ રીતના અમે વાઢડિયું કહી. તો હેઠલી વાઢડી એટલે હેઠલા પારિયામાં ટૂંકમાં જો આવા છોડવા બહુ એટલે બહુ દેખાય છે. અને બાકી મીડિયમ સરની ઊંચાઈ લીધી છે જીરાએ, બહુ કંઈ નથી, કેમ કે આ જમીન નખાતરી પડે, ખાતર વગરની કહેવાય. જોકે પિત્ત કોઈ દી નથી કર્યા આમાં, શિયાળુ પરવા આપણે ગુંધરી અને હવે ડાયરેક્ટ જીરું, બાકી શિયાળુ પિત્ત એકે વર્ષોથી આમાં નથી થતા. એટલે થોડીક આશા છે કે કદાચ જીરું થાય, પણ હવે જોઈએ આ પાણી કાઢ્યા પછી ખબર પડે જીરું કેટલું બેહે કે શું થાય ને એ. તો અત્યારે બપોરના વાગી ગયા છે હવા બાર અને લાઇટ વહી ગઈ છે. જો હું રાજુભાઈને કીધું કે બપોરા કરીને આવજે, એટલે રાજુભાઈ હવે મોડો આવીએ, કદાચ એને ખબર પડીએ ને કે લાઇટ વહી ગઈ છે તો કદાચ વહેલો આવવું હોય તો આવે, બાકી નક્કી નથી કંઈ. તો જીરું જો તમને દેખાય એ ટાઈપનું ખાલી લીલકાઈ ગયું ને એવું છે, થોડુંક વિડીયામાં તો બહુ ઓછું ઝીણું ઝીણું મોટું દેખાય, બહુ હલામું ના દેખાય, પણ એમ તો સારું છે જીરું, કંઈ બહુ નબળું નથી. એકંદર ઘેરો સારો થઈ ગયો છે. પ્રથમ બીક હતી, પણ આને કોરે કોરામાં આપણે છે ને ઝીંકનો છંટકાવ કર્યો હતો અને એક આપણે વૃદ્ધિની અને મહીની દવા છાંટી હતી, બે રાઉન્ડ લીધા છે ને એમાં સુફરે ભેગું હતું, ઝીંક ભેગું સુફર હતું, કોઈ ખાતર એમ ટૂંકમાં છાંટીને આપણે કરી શકીને એવું ખાતર હતું. એટલે બધું નામી થઈ ગયો છે ઘેરો, હવે જોવામાં સારો લાગે છે. વિડીયામાં તમને બહુ નબળે હબરું લાગતું હોય અને છે એ જો હું ઝીણું મોટું ને ક્યાંય ટૂંકમાં ગારા જેવું હતું આપણે વાવતા તેથી જમીન રહી ગઈ પોલી, એટલે જ્યાં પોલી રહી ગઈ ને ત્યાં થોડોક ઉતારો હતો, બેસી જવાનો પ્રશ્ન હતો, જાંબુડિયું થઈ જવાનો પ્રશ્ન હતો, પણ એ બધાનું સોલ્યુશન પાણીની તાણથી થઈ ગયું ને હવે આપણે પાણી ચાલુ કર્યું છે, એટલે હવે જોવાનું છે પાણી કાઢ્યા પછી શું થાય ને એ. કાલે ઢૂંઢડિયા સુધી વાડી ટૂંકમાં પાણાવારીએ હતા, પછી જવાનું નથી. અને એ ભાઈ તો કહેતા હતા મોટર ઉતારવી જોઈએ કદાચ કે પાણી ખાલી કરવા માટે બેરલથી પાટો નહીં ખાય, તો પાછો હજી સવાર સુધી ફોન નથી આવ્યો, નકર અમે લાઈનને એ તો બધું અહીંથી સેટિંગ કરી લીધું. એને કંઈક બર્તન ઘટે છે બારવા માટે, ચૂલામાં રાંધવા માટે, તો એના બર્તનને બધું ટ્રોલીમાં ભરી લીધું. મેં કીધું સવારે ફોન આવે ને તો આપણે આ નળો, બંબો, લાઈન ટૂંકમાં અને મોટર એ બધું પહોંચાડવાનું છે. પણ પાછા કંઈ સમાચાર નથી, એટલે પાણીમાં કંઈ ખાસો એવો વધારો નહીં થયો હોય એવી કંઈક અપડેટ છે. ને હાલો હવે લાઇટ આવે ને તો મોટર હાલતી કરવાની છે ને બપોરામાં તો રાજુભાઈ ખાઈને આવીએ, પછી પાણી વારીએ તો હું જાય, અથવા લાઇટ નહીં આવે તો બપોરા કરી આવીએ, પછી વળી જોઈએ. તો હાલો ઘણા બધાએ કીધું કે ભગવાન ઉપર ભરોસો રાખો એટલે પાણી થઈ જશે, તો આપણે તો પૂરો વિશ્વાસ જ છે, કેમ કે જમીનની અંદર જઈને કોઈ જોવા નથી ગયું કે અહીંયા પાણી છે. આપણા નસીબમાં હોય ને તો જ પાણી થાય. તો જોઈએ હવે આપણા નસીબમાં કેટલું પાણી વધારે છે કે નહીં. થોડું ઘણું વધારે આવીએ ને તો આપણે દસ બાર પંદર ફૂટ વધારે વાય ઊંડી કરી નાખ્યું. પણ જોઈએ હવે નસીબ જ મોરા છે. આની પહેલાં આપણે બે બોર કર્યા હતા ખાલી પીવા માટે, અને તમને એક યાદ હોય ને તો જ્યાં આપણે બે બોર કર્યા ને ત્યાં આપણે જમીન ભાગમાં દીધી હતી. ખબર નહીં જ્યાં જે વરસ આપણે ભાગમાં જમીન દેવાય ને એ વરસ અમારે ખર્ચો વધી જાય છે. તો ત્યાં દોઢ પૂણા બે લાખનું કામ કરાવ્યું તો આપણે બોરવેલનું, એમાં પીવાના પાણી માટે સ્પેશિયલ, પણ પીવાનું પાણી નહોતું આવ્યું, એટલે અમારા નસીબ માઠા છે. અને બીજા નંબરમાં આ વખતે આપણે પચીસ એક વીઘા જેવી જમીન ભાગમાં દઈ દીધી છે. તો આ વર્ષે આપણે પાણાવારીએ સાહસ કર્યું છે કૂવો કરવાનું. તો એમાં અહીંયા જોઈ પાણી તો છતું થયું, ભગવાનની દયા થઈ ગઈ છે, પણ એમ થાય કે જાણે થોડીક વધારે થઈ જાય તો સારું એમ, આપણે ત્યાં પૂરતું બધું હાલ હાલી જાય. અને આ મોહેમજી ફેલ થાય ને એકાદ બે વરસાદના રાઉન્ડ વાયકે કે વરસાદ ના થયો એટલે રહી ગયું, નકર એક પાણી જો ટાણે વરસાદ થઈ ગયો હોત તો સારું થઈ જાત, એ આપણે પાણી કાઢી શકીએ એમ, જો થોડુંક પાણી થઈ જાય ને તો. બાકી જેવી ભોળાનાથની ને ભગવાન શ્રી કૃષ્ણની ને કુળદેવીની કૃપા. જોઈએ હવે આજ કંઈ વધારે સારા સમાચાર મળે તો આગળ તમને અપડેટ દે હું. બાકી હાલો બપોર થઈ ગયા છે તો ગોઠવી લઈ, રાજુભાઈ આવે ને પછી બધું થાય. ભાઈ લાઇટે આજ બહુ ધક્કા ધક્કી ખવડાવ્યો. જો અહીંયા આપણે તળાવની પાછળના ભાગમાં અમારા પાડોશીની વાવ છે, એમાંથી આપણે પાણી વારી હે નેહડા મોટર હાલતી કરવા આવ્યો તો બપોર પછીના વાગી ગયા છે ત્રણ.
હવે વાલ કરી દઈ બંધ, એટલે કંઈક પાણી આવે. એક તો અમે ઓછું આવે, હા વાયુ વાળી મોટર હોય ને દાબ પડે એટલે કાપી નાખે. જો પેલા મશીનમાં આ ટાઈપનું કંઈક હાંકતા હતા, ખબર નહીં આને શું કહેવાય. અહીંયા કૂવો ભર્યો હોય, આખે આખો ભર્યો હોય, કેમ કે જો આ તળાવની પાર જ છે, એની પાછળથી જો એટલું એટલું પાણી નીકળે છે, વયું જ આવે છે મોટર, બે મોટરનું પાણી. એમાં એક ભાઈ ડાયરેક્ટ માંડી છે મોટર, જો સામે બંબો દેખાય છે. હાલો તો આપણે હાલતી કરી દીધી છે. હવે જઈ પાયર ઉપર આપણી ગાડી છે ત્યાં. હાલો વળી પાછી ત્રણ વાગ્યા છે ને, આખણી ગઈ હતી, બાપુ ચા લઈને આવ્યા. મેં કીધું હાલો ને હું જીરીક વાર વાં જાઉં, વાઈટ જોઉં, ચા રાખી દો ને ફરમાં હોય એટલે ઠરે જ નહીં પરબારો. જો આપણે આવી ગયા અહીં પાયર ઉપર, આપણી ગાડી પડી છે. આ બાજુ છે તળાવમાં પાણી, આ તળાવની પાછળ જ ડાયરેક્ટ વાયુ છે એટલે એમાં પાણી ધૂમ છે. હાલો તો જરાક ભાગી વેલેરે દવા ચાલુ કરવાની છે. રાજુભાઈ ઉરિયા નાખે, એક જ વાટડીમાં ઉરિયા બાકી છે. હાલો તો બે પછી ચા પી લઈ. અહીંયા હે ચા, બાપુ જો ઠેલી ટીંગાડી ગયા હતા. હાલો તો ચા રાજુભાઈને પાઈ, ટાઢો પાડી, ગરમ કરી, શું કરી. આજે અમિતભાઈ આવ્યા છે, કમલેશભાઈ મંદિરે પણ જવાનો ટાઈમ નથી. હવે હું સુરભીને મૂકવા ગયો હોય ને તો એ મને મળ્યા હતા રસ્તામાં. પાંચ છ કિલોમીટર આમ બે ભેગા આવેલા આવ્યા, ગાડી હતી આમ તો બેને અલગ અલગ, પણ ભૂટકવાનો ટાઈમ નથી. અને મંદિરે પણ જેસીબીથી કંઈક ચોખવાણા કરેલ છે. હવે કામ તો શું કરતા હોય, કંઈક કડિયા છે ને એવું બધું એ જ ખરું. હવે શું કામ હાલતું હોય એ આઈડિયા નથી. હાલો જો આ છેલ્લો ક્યારો છે એ પી જાય ને એટલે આ બાજુ બે પારિયા રહ્યા છે. હાલો પહેલાં તો લાઈન બદલાવવી જો હે, પછી ચા ભેગા થા. હું હવે આ ક્યારો પી રેવા આવ્યો હે. રાજેશભાઈ બદલાવવું ને કે ચા પી લેવો? એ હાલો ભાઈ, અમારે રાજુભાઈ પાઈ લીધું અમારે રાજુભાઈ. હાલો હાલો તો હવે કોથરો ખેવીને લાઈન ચડાવવાની છે ખાલી. હાલો ભાઈ, એક અહીંથી કંઈ નહીં થયું, પોરવી જ દે. હવે ચા પીવો ને
હા, હવે પી લઈએ.
તો વાંધો નહીં.
આવશે કે આ જામના માલ છે ગાડી.
તારી અડરી ભરાઈ જાય તો. હા બસ.
હા બસ લે.
હાલો ભાઈ ચા પીવા. જલસો આવતો હે ને? હા એ તો આવે જ ને. તડકો કેમ હે?
હમ
વરસાદ આવવાની શક્યતા હે સાટા છૂટી.
તો તો ભારી કામ થાય, પાણી તો થઈ જાય.
હા ઓવરનું ઓવર હાયલું એવું જરાક પાણી ઘટવાની બીક હોય તો ઉપરથી આવી જાય ને.
હા હવે જોઈ જ છે બીજું.
હા થતી હોય થાય. એ આખો દિવસ થયું છે જીરું પાતા, હજી સાત આઠ ક્યારા જેવું બાકી છે. અને શરદી થઈ જવાની છે, કેમ કે આ પ્યોર તળાવનું પાણી આવ્યું છે. આજે આખો દી તળાવનું જ પાણી પીધું છે એટલે હાલત લગભગ ખરાબ થવાની છે એવું લાગે છે. જરાક નાકું તૂટી ગયું છે, વારી લઉં. હું કહેતો હતો કે શરદી થવાની છે, આજ તળાવનું પાણી પીવાનું થયું ને એટલે ભારિયાંગું પાણી લાગ્યું છે મને. અને આજે હીરાભાઈની દીકરીનો જન્મદિવસ છે, તો બેનને હેપી બર્થડે અને ખૂબ ખૂબ પ્રગતિ કરે ભણવામાં, નવોદયની તૈયારીઓ કરે છે કે નવોદયના મેરિટમાં આવી જાય એવું કંઈક કે હીરાભાઈ લખ્યું છે. તો બેનને ખૂબ ખૂબ અમારા આશીર્વાદ અને ખૂબ આગળ વધે એવી મુરલીધરને પ્રાર્થના. ને બાકી હાલો હીરાભાઈ, કાયમ બધાની કોમેન્ટો વાંચું હું, પણ હું તમને લખીને જવાબ દઉં એ તમે લોકો વાંચતા નથી, એટલે કાયમ હવે લખવાનો પાછો હમણાં ટાઈમે ના મળતો હોય એટલે સોરી. ને બાકી હાલો હવે જો અહીંયા બે ચાર પાંચ ક્યારા હે, છ સાત ક્યારા હે, એ પાઈ લઉં. અને પછી રાજુભાઈ વાં ધાણામાં પાણી વારે ઉપલી કટકી આ છોડ હે ને તેને મેં કીધું ચાલુ કર અને અહીંયા મોટર બંધ કરવા ટાણે હું ફોન કરી એટલે ત્યાં આવીએ એમ. તો આજે આખો દિવસ થયું જીરું પાતા, કેમ કે લાઇટે બહુ આવજાવ કરી છે. વાગી ગયા હે છ, સુરભીને ને વિરેનને બાપુ તેડી આવ્યા હે. હાલો વળી ક્યારો ભરાઈ ગયો હે તો વારી. બેનકુડી હાલો જમી લઈ.
હા, જમી લેવું. તમે નાવા નથી જાવ?
હાલો નાવા જાઉં તો પણ હવે ખાઈને પછી રોટલા થઈ ગયા હે. વીરેન કી હાલો ખાઈ લઈ.
હાલો જમવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? આપણે આજ બહુ મોડા મોડા, હાવ મોડા મોડા, જો કે વિડીયાનો એન્ડનો સમય હોય ને એ બાજુનો તો એ મળ્યા હોય આપણે. હું અત્યારે વાંચું હું અને ટેસ્ટ તો આજે હતી તો લેવાઈ ગઈ, પણ ટૂંકમાં ક્લાસ ટેસ્ટ મેડમ લે ક્યારેક ક્યારેક, બધું વાંચી લઈ. જો કે અહીંયા સ્કૂલે તો ટાઈમ તો મળે વાંચવાનો, પણ એકાદ વાર વાંચી લઈ તો સારું કહેવાય કા.
હા તો હમ થોડીક નજર ફરી જાય તો વધારે સારું.
હા. હમ.
અહીંયા બેન બા વાંચે છે ને. હાલો ભાઈ આપણે આવી ગયા છે અહીં ઘરે, સાડા સાત થવા જાય છે અને કરવો હે વિયારું. હાલ બેન હાલો તો જમી લઈને એકવાર એટલે એક કામ નીકળી જાય અમારે.
હાલો.
સાડા સાત વાગ્યામાં તો થઈ જ જાય કાયમી કા.
હા, થઈ જ જાય.
હા
પછી ભૂખ એવેલી લાગી જાય, ટૂંકમાં બાજુમાં તો બધાને બહુ વહેલા જ બિયારું કરે બધા.
હા, કાયમનું ટેવ હોય ને એટલે પછી ભૂખ લાગી ટાઈમ થાય એટલે.
હા,
હાલો રસોડામાં.
હાલો હવે ભાઈ બેહી ગયા તો આપણે જાય.
હા હા, ભાઈ તો ટીવી ગયા લાગે. અહીંયા તો રાજુભાઈ એક મંડાણા હે. રાજુભાઈ વઘારેલ ખીચડીમાં ઘી નાખીને ખાવ હે નહીં રાજુભાઈ?
કઈ નહીં, હરગવાન શાક છે મસ્તીનું, લીલી ડુંગળી બધું નાખેલ.
આ ઈ છે જ, નથી.
એ રાજુભાઈ કે હરખો મને દેજે જ નહીં, મારાથી શેટો રાખો લે.
એટલે હું સારું થાય પણ ના થકવી દઈશ એટલે
ઠીક, હા એ તો એમ જ હોય ને.
રોજ રોજ ભરાઈ ગઈ.
હા, એ એક કાંઈ થાય એમાં શોધલા વારી.
મને મારે તને ખબર હે ને, હું શોખીન બહુ.
હા, કઈ ના ઘટે રાજુભાઈ. હાલો ભાઈ, આજે આપણે છે ને મેનુમાં બાજરાનો રોટલો, ઘઉંની રોટલી, વઘારેલી ખીચડી અને સરગવાનું શાક. સોનલબેન બોલો કંઈક. હાલો.
જય શ્રી કૃષ્ણ. આજ બેત ન થાય ને સવારનો,
ના રે ના, કોઈ નથી, હું એકલો જ હતો અટાણ સુધી વીડિયો.
પણ તમે હતા જ આમ અલગ જગ્યાએ, એટલે પછી નેહરે હતા ત્યાં કોઈ ભેગા થાય નહીં ને.
હા
હું બપોર સુધી હતી, પણ તમે પાણી વારતા હતા ને હું નેતતી હતી ઉની કોરાને.
હા, એટલે આજે જય મામાઈમાં.
મારું મેનુ
હા, અમારે બેન ભાઈ
સાય સુરો ખબર ને તો
ખીચડીમાં છાશ.
બરાબર.
તોય આ સારું હે. અમે ઘઉંની ખીચડી ખાતા
હા, સમય સમયનું કામ કરે રાજુ.
વેરાયટી તોય આ બહુ સારું હે.
હા
સાઈ સોરો એટલે ઘઉંની ખીચડી.
હા, એ જ હતું તે દી.
હા
હા, રોંઢે ભૂખ લાગે તો સાસોરો.
હા,
હા, એ તો એ જ હતું.
તમારે શાક નથી જોતું તો શું જોઈએ?
હાલો જો ભાઈ, આપણે છે ને સરગવાનું શાક ગરમા ગરમ ધુવાડા નીકળે એવું છે.
આ બધું આવી ગયું.
સરસ. હાલો ભાઈ, તો કોઈને વ્યારું કરવું હોય ને તો ખાઈ લઈએ એકવાર. વ્યારું પાણી કરી લીધા છે ને હવે અમારા છોકરાઓને તો આપવું છે ભાઈ. છોકરાઓને કંઈક ને કંઈક ટાઈમ કાઢવા જોઈ. જો અહીંયા બધા જલાભાઈ ની બધા જો તૈયારી કરે. વિરેનભાઈ શિયાળો આમ તો ના આવ્યો, પણ હવે જીમ ટીમ કરીને શિયાળા જેવો અનુભવ કરી છે. આજ મને જ થઈ ગયો ભાઈ, હબાવની શરદી જામ થઈ ગઈ છે. એમાં શું હે ભાઈ?
લાકડા.
કીમાં? હે હા, લે લે, કોકને કિડનેપ કર્યું હોય ને એ ટાઈપનું ફીલ થાય છે એમાં તો જોતા એવું લાગે.
ના ના, વલ્લાના લાકડા તો વલ્લા.
વલ્લાના લાકડા ગોઈતા હે ને અહીંયા જો ભાઈ વલ્લાના હેઠે ચૂલો બનાવ્યો છે અને હવે એમાં તાપ કરવાની તૈયારી છે.
જલા, આજ તો કઈ મજા હી ઓર હે.
હે
રાતના તાપાની કેવી મજા આવે.
હા, એ તો કે વાડિયુંમાં આવો તો ખબર પડે, કહી દે વિડીયામાં.
વાડીમાં આવો હલકતા ખબર પડી ઘર હલકતા.
<laughs> અમારે જલાભાઈ તો હું બોલે એનું જ નક્કી નહીં.
પાણી વારજો એટલે તમને ખબર કે એનું પાણી બહુ ઠંડુ હોય, હુવાનું પાણી બહુ ગરમ.
ચલા હવે તારે પાણી વારવાનું છે. જો હું મોટર હાલતી કરી આવ્યો છું આ કટકીમાં, આ ઓલો બળદ બાંધ્યો ને એ છેલ્લી કટકીમાં બોયડી વાળી.
ક્યાં ઓલી
હા આલે બતીને જા કાંઈ કે નાકું વારતો ભરાઈ ગયો હવે ક્યારો.
તું કહેતો હતો
જા લે, આજ તારે મોજડી જ કરવાની, હાવ જલસો જ હવાર સુધી.
એક દી કહેતો હતો પપ્પા કે કે હું કે રાતે પાણી વારીને ભાભાઈ કે દી ના વારીએ.
એ તારે હા હાથી મેં એને કીધું તું તારે રાતે વારવાનું છે કા.
જો અમાર બાલો ફટાફટ નાખું વારતો આવ, ચલી ગયો હે થોડ જા.
જા
ખોટા બોલે.
એ ખોટું કઈ નથી બોલતો.
હાલ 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 જા, પણ આ બત્તી દઈ દીધી તને,
બાબા તમે પૂછીને ગયા તા કે
હા
તું મૂકી દે બીજી વાત. તું જો અહીં બત્તી તારે હાટું મૂકી દીધી છે અને લઈને જવા જ દાલ જલા.
નાકું તૂટી ગયું હે?
તઈ ઝડપ જા હો તો જા, નકર થયું પછી ના કહેતો કે મને વારવા ના દેતો એમ. જા હો
માદીને વારી લઈ.
ના દીનું બીનું કઈ નહીં જડો, અટાણે જા ને તો જ મેળ પડે. કાયમ તો ભારી ભડાઈ કરતો હો. ઓય બત્તી હેઠી મૂકી હરગાવવાની નથી કઈ.
જો કંઈક આવી આપણી ગામડાની મોજ છે.
ગામડા જેવી મજા નહીં વાડીમાં.
હા ઈ જ ને, વાડીમાં એમ તારે બધા
હમ
અને ના
તાપતા હોય ને બધા ભેગા હોય ને. જોજે આપણે મસ્તીનું એવું આપણું તાપણું કરી લીધું હે. જો કે શિયાળો તો આમ જોઈ તો આમ પ્રોપર જ આવ્યો ના કહેવાય, જો કે હા વયો ગયો.
ઓમ હમ હજી એટલે અડધો જાજો વયો ગયો તો શિયાળો ના આવ્યો એમ, બરાબર ને?
હા બરાબર.
કાલે ઘડીક જ્યાં એન્જોય કર્યું હતું. આજે અમારા જલાભાઈ નવા મહેમાન આવ્યા છે અને કાલ બે છોકરા તાપતા હતા ને મને ધરાર ઘડીક એન્જોય કરાવ્યું. તાપવાની તો મજા જ કંઈક અલગ છે, પણ એમાં એટલી ટાઈટ નથી પડતી. પાણી વારતા વારતા મોટા મોટા ભોડા હરગાવીને બેસતા હોય અમે.
અને આ બાજુ મમ્મીનો વિડીયો કોલ આવ્યો હે.
તમે નથી દેખાતા, નથી દેખાતા કોઈ.
હાલો તો આપણે આ બાજુ તાપણું હાલે હે તો અમે ઘડીક વાર એન્જોય કરી લઈ અને પપ્પા એનું એડિટિંગ કરે તો પપ્પાને ધરા તમે બેહાડીએ. કાલે જો કે મેન વિરેને તો બેહાડ્યા હતા પપ્પાને, મમ્મી હેમાવન ઘરે, તો એનો હમણાં વિડીયો કોલ હાલતો હતો તો આપણે વાત કરી લીધી હે. અને હવે ગામડાનું અસલ દુનિયા વડલા નીચે તાપણું એન્જોય કરી. હાલો અહીંયા આપણે વિડીયોનો કરી દઈએ એન્ડ. મળશું કાલના એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.